કે પાલે ઊભી પેપળી એની શીતળ વરણી સોય રાધા રોમ સતિયા તારું અમર રેશે નો. સાવસું વાળી લાભજી તમે ભોજન જમતા જાઓ રાધા રોમ સતિયા તારું અમર રેશે નો. કે ભોજન જમશ સ્વર્ગમાં મારું વેમન ખોટી થાય રાધા રોમ સતિયા તારું અમર રેશે નો. પાલે ઊભી પેપળી એની શીતળ વરણી સોય રાધા રોમ સતિયા તારું અમર રેશે નો. કે ગંગાજળની કુંડી ભરાવું નાવણ નાવતા જાઓ રાધા રોમ સતિયા તારું અમર રેશે નો. કે નાવણ નાવશ સ્વર્ગમાં મારું વેમન ખોટી થાય રાધા રોમ સતિયા તારું અમર રેશે નો. પાલે ઊભી પેપળી એની શીતળ વરણી સોય રાધા રોમ સતિયા તારું અમર રેશે નો. કે ત્રોબા લોટા જળે ભરાવું દાતણ કરતા જાઓ રાધા રોમ સતિયા તારું અમર રેશે નો. અમર રેશે નોમ તમારું કાયમ સાલે કોમ રાધા રોમ સતિયા તારું અમર રેશે નોમ. પાલે ઊભી પેપળી એની શીતળ વરણી સોય રાધા રોમ સતિયા તારું અમર રેશે નોમ.